કેમ છો બાળકો, મજામાં? સરસ. તો સરસ મજાનું ગુલાબ કર દો. Very good. તો જુઓ, આજે હું તમને થોડાક પ્રશ્નો પૂછું, એના તમારે બધાએ મને વારા પરથી જવાબ આપવાના. તો રેડી છો બધા? સરસ. તો બોલો, આપણી આંગણવાડી ક્યાં આવેલી? અજબપુરા. સરસ, વેરી ગુડ. આપણા હાથ કેટલા? પગ કેટલા? સરસ. પક્ષીને પાંખો કેટલી હોય? બે. Very good. હવે કોઈ પણ શાકભાજીના નામ બોલવાના. હું જેને ઊભા કરું એમને વારાફરતી બોલવાના. પગ ઊભા થાવ, શાકભાજીનું નામ બોલો.
બટાકા.
સરસ, બેસી જાઓ. બીજાનું ઊભા કરીએ. સુમિત, ઊભા થાવ, બોલો શાકભાજીનું નામ.
ફુલેવર.
ફુલેવર. સરસ, વેરી ગુડ. ચાર ઊભા થાવ, બોલો.
ભીંડા.
સરસ. સુહાસ, ઊભા થાવ, બોલો શાકભાજીનું નામ બોલો. ડુંગળી. Very good. આરોહી, ઊભા થાવ, બોલો શાકભાજીનું નામ બોલો બેટા. બોલો બોલો. વટાણા. સરસ, વેરી ગુડ. ચલો, સરસ મજાની ક્લેપ કર દો. સરસ. હવે બે પૈડા હોય ને એવા સાધનના નામ બોલો. બે પૈડા હોય ને એવા.
સ્કૂટર.
સ્કૂટર. સરસ. બીજું?
Bike.
Bike. Very good. પછી બીજું? એક્ટિવા. સરસ. આપણા હાથ ક્યારે ક્યારે ધોવા જોઈએ? ખા બેઈએ તારા. પછી બીજું? સંડા જઈને આવીએ ત્યારે. સરસ. પછી બીજું ક્યારે ધોવા જોઈએ? રમીને આવીએ ત્યારે. સરસ. હવે આપણે પૂનમબેન શીરો ને સુખડી એવું બધું બનાવવાના, તો એ સ્વાદમાં કેવું લાગે? ગળ્યું. સરસ, વેરી ગુડ. હવે આપણે તલાવ હોય ને તલાવ, એ તલાવમાં રહેતા હોય ને એવા પ્રાણીઓના નામ બોલો. મગર, માછલી. સરસ. દેડકો. સરસ. કાચબો. Very good. હવે હવામાં ઉડતા હોય ને એવા સાધનના નામ બોલો.
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર. સરસ. વિમાન. સરસ.
હવે એ વિમાન. હવે આપણા દેશનું નામ શું?
ભારત.
ભારત. સરસ. અને આપણા ગામનું નામ?
અજબપુરા.
અજબપુરા. સરસ, વેરી ગુડ. તો મજા આવી?
હા.
તો સરસ મજાની ક્લેપ કર દો. સરસ, વેરી ગુડ.